નમસ્કાર, હું ઉમેશ પરમાર આપની સમક્ષ એક સ્પર્ધાના પરિણામની વિગતો સાથે પ્રસ્તુત થયો છું. Techno Gujarat ગ્રુપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને સૌને પ્રણામ પણ ખરા. તો Techno Gujarat ગ્રુપ ટેકનોલોજીને લગતી તમામ સમસ્યાઓના હલ તો શોધી આપે છે આપણને, પણ આ ગ્રુપ દ્વારા અનેક પ્રકારની વિવિધ પ્રવૃત્તિઓનું સંચાલન પણ થતું રહે છે. ગ્રુપના ક્રિએટર સંદીપ રામી અને ખૂબ ખૂબ અભિનંદન કે તેઓ યુવા જગતને નવી દિશા સૂચન કરી રહ્યા છે અને એમનામાં જે કંઈ શક્તિઓ પડી છે એને બહાર લાવવાનો પ્રયાસ પણ સારી રીતે થઈ રહ્યો છે. આવી જ પ્રવૃત્તિઓના ભાગરૂપે આ ગ્રુપ દ્વારા વખતો વખત ક્વિઝ કોન્ટેસ્ટ યોજાય છે, પ્રશ્ન મંચ આપણે જેને કહીએ છીએ. જુદા જુદા વિષયો ઉપર જુદા જુદા ક્વિઝ યોજીને યુવાનોની બુદ્ધિ પ્રતિભાને વિકસાવવાનો સુંદર પ્રયાસ થઈ રહ્યો છે. જૂન માસ દરમિયાન આવો જ એક ક્વિઝ કોન્ટેસ્ટ આ ગ્રુપ દ્વારા યોજવામાં આવ્યો છે અને આ ક્વિઝ કોન્ટેસ્ટની જ્યારે આયોજનની વાત થઈ ત્યારે આપણને એવા સ્પોન્સર પણ મળી રહ્યા કે જેમણે આ ક્વિઝ કોન્ટેસ્ટ માટે આર્થિક યોગદાન પૂરું પાડ્યું છે. એ સ્પોન્સર છે સામ્રાજ્ઞી પરમાર. તેઓએ અમિત કાબાના જન્મદિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે આ ક્વિઝ કોન્ટેસ્ટ આ ગ્રુપમાં યોજ્યો છે અને એના તમામ રોકડ ઇનામો એમના દ્વારા આપવાના થશે. અમિત કાબાનો જન્મદિવસ ત્રેવીસ જૂનના રોજ આવી રહ્યો છે, તો અમિત કાબાને પણ આપણે many many happy returns of the day કહીએ. જીવનમાં સ્વસ્થ, મસ્ત, વ્યસ્ત, તંદુરસ્ત રહો, ખૂબ ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો અને આવા સનિષ્ઠ કાર્યો પણ કરતા રહો. તો હવે મિત્રો વાત કરવી છે જૂન માસમાં યોજાયેલ ક્વિઝ કોન્ટેસ્ટ અંગે. આ ક્વિઝ કોન્ટેસ્ટ ડૉક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરના જીવન અને કવન વિશે યોજવામાં આવ્યો હતો. આપ સૌ જાણો છો કે આ મહાન પ્રતિભા દલિતોના મસીહા, મહિલા ઉદ્ધારક, પ્રખર સમાજ સુધારક, પ્રખર પ્રખર ધારાશાસ્ત્રી, બંધારણ સભાના અધ્યક્ષ અને ભારત રત્ન છે. તો તેમને આપણે કોટી કોટી વંદન કરીએ. એમના જીવન અને કવન વિશે જાણવું એ પણ ખૂબ જ અગત્યની બાબત છે અને આજના આ જ્ઞાન વિસ્ફોટના યુગમાં આવી મહાન વિભૂતિઓ વિશે અવારનવાર પ્રશ્નો જાહેર પરીક્ષાઓમાં પણ પૂછાતા રહેતા હોય છે. તેથી આવો પ્રયાસ કરવા બદલ તમામ વ્યક્તિઓને ખૂબ ખૂબ અભિનંદન.
આ ગ્રુપમાં જે ક્વિઝ કોન્ટેસ્ટ યોજાયો છે એમાં આપણે ત્રણ સ્પર્ધકોને વિજેતા જાહેર કરતા હોઈએ છીએ. એવી જ રીતે અહીંયા પણ ત્રણ સ્પર્ધકો વિજય બનશે, પ્રથમ, દ્વિતીય અને તૃતીય. પ્રથમ વિજેતા બનનારને રૂપિયા એક હજારનું રોકડ પુરસ્કાર મળશે, દ્વિતીયને રૂપિયા સાતસો અને તૃતીયને રૂપિયા પાંચસો. આ વખતની એક વિશેષ બાબત એવી બની છે કે ત્રણેય સ્પર્ધકોના ગુણ સમાન છે. ત્રણેય સ્પર્ધકો છત્રીસ ગુણ મેળવે છે, છતાં પણ ત્રણેયના નંબરો કેમ અલગ અલગ આવ્યા છે એમ આપને થશે. તો એમના નંબરો અલગ આવવાનું કારણ છે ડ્યુરેશન ઓફ ટાઈમ, આપણે જેને સમય અવધિ કહીએ છીએ. જેમણે સૌથી વહેલો ક્વિઝ પૂરો કર્યો હશે એમનો પ્રથમ નંબર આવ્યો હશે, ત્યારબાદના ક્રમે બીજો અને ત્રીજો ક્રમ પણ આવ્યા હશે. તો આ સમય અવધિને કારણે ત્રણેય નંબરો અલગ પડ્યા છે, બાકી ગુણ સમાન છે ત્રણેય વ્યક્તિઓના. તો હવે આ સ્પર્ધામાં તૃતીય ક્રમે આવે છે હડિયા અભય, જેમણે પોતાનો ક્વિઝ ત્રેવીસ મિનિટ અને તેત્રીસ સેકન્ડમાં સંપન્ન કર્યો છે. દ્વિતીય સ્થાને આવે છે સુહાના ટંડેલ, જેમણે એમનો ક્વિઝ ત્રેવીસ મિનિટ અને સત્તર સેકન્ડમાં સંપન્ન કર્યો છે. જ્યારે પ્રથમ નંબરે આવે છે રાજ હિનેશ, જેમણે ક્વિઝ સંપન્ન કરવામાં માત્ર બાર મિનિટ અને આઠ સેકન્ડનો જ સમય લીધો છે. તો આ રીતે ત્રણેય સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. પણ આ સ્પર્ધાના આયોજનમાં આપ સૌ મિત્રોએ ભાગ લીધો છે એ તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે આ ભાગ ન લેતા તો સ્પર્ધાનું આયોજન પણ શક્ય ન બની શકે. તો ફરી ફરીને તમામ સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન, સ્પર્ધાના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન અને આવીને આવી સ્પર્ધાઓ યુવાનોના જીવન ઘડતર માટે ઉપયોગી બનતી રહે અને યોજાતી રહે એવી અપેક્ષા સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.